હા, આમ જોતો અહીંયા આવીને હંતાઈ ગયો અને પાછ મોબાઈલમાં ગેમ રમવા માંડ્યો. આમ સાનો માનો ભણવા જા હાલ.
હું ભણવા નહીં જાઉં.
આમ લાય મોબાઈલ.
મોબાઈલમાં ગેમે રમીને ભણવા નહીં જાઉં.
આમ સાનો માનો લાય મોબાઈલ અને ભણવા જા હાલ.
મોબાઈલ હું નહીં દઉં.
એ વાવ, આમ જો અહીંયા આવીને હંતાઈ ગયો તો મોબાઈલ એ નથી દેતો ને ગેમ રમવા માંડ્યો.
એલા તારી જાતના, તને હવારની ભણવા મોકલવા હાટથી તારી વાહે રખડું છું તો તું આંકણ મોબાઈલ લઈને વી આવ્યો ને પાછો હજી ગેમ રમેશ. ફોન દઈ દે દાદાને અને છે ને ભણવા જા હાલ.
ના, હું ભણવા નહીં જાઉં.
કે છે ભણવા નહીં જાઉં? સાનમાનો ભણવા જા નક મારીશ.
ના, હું નહીં જાઉં.
નથી જાવું હે તારી જાતના.
જેટલો મારો એટલો મારો, ભાઈ ભણવા નહીં જાઉં.
આમ તો જો હારતો જ નથી.
એ વાવ, મારી પાસે એક આઈડિયો છે, આમ પાવો, આ એમ નહીં ભણવા જાય. હું વાવ શું કહું છું, આને હે ને ખોટું ખોટું ભૂતને બોલાવી એટલે હે ને બીવી જાય છે, એટલે આમ જો ભણવા વહી જાય છે.
હા છે ને ઓલા ઢીમડાવાળા ભૂતને બોલાવાની બીક આપી એટલે છે ને વહી જાય છે.
હા
એ તું ભણવા જાસ કે નહીં?
ના.
આમ જો ભણવા નહીં જાને તો ઓલું ઢીમડાવાળું ભૂત થાય છે ને એને બોલાવશું, એ આવીને તને ઉપાડી જાય છે, ભણવા નહીં જાતો.
બોલાવો, મને નથી બીક લાગતી.
લે નથી બીક લાગતી. હારા બોલાવું રે, હમણાં ઉપાડી જવાનું.
હા હા.
એ ઢીમડાવાળા ભૂત અહીંયા આય અને અમારા છોકરાને ઉપાડી જા. આ છે ને ભણવા જાતો નથી. હજી કહું છું ભણવા વહી જા, નકર હાસન ઉપાડી જાહે તને.
હું ભણવા નહીં જાઉં.
કે છે હું ભણવા નહીં જાઉં. એટલે આ માઇન ને કોક નું તો માઇન ઢીમડા વાળું ભૂત હાસકા આવશે. આ તો હાસકા આવ્યું. આય મૂકી દે, આય મૂક. આમ તો જો એ હારા, તમને કઈ થયું તો નથી ને?
મને કાંઈ નથી થયું, પણ આપણા છોકરાને ભૂત ઉપાડીને વહી ગયું છે. એક કામ કરી, હાલો ગામમાં જઈને બધાને કહી.
હા હાલો હાલો, એ કામ ના આવ.
તારી જાતના છોકરા ભણવાય નથી જાતો અને આખો દી ગેમ રમેશ નહીં. હવે તો હું તને ખાઈ જાય,
આ ભણવા જાય ને ગેમે નહીં રમું.
તને નહીં જવા દઉં.
એ ગામના ધોડો ધોડો, ન થવાનું થઈ ગયું હે. એ ગામના ધોડો ધોડો, એ ગામના ધોડો ધોડો, ન થવાનું થઈ ગયું હે.
એટલે ગુસ્સા આમ દેખાડો થાય, કોક હાથ પાડે છે. એટલે હા, એ ડોશી, આ બારી હાથ તો.
એ શું છે?
આમ દેખાડો થાય છે, કોક હાથ પાડે છે.
એ હાલો ખાય ખા.
હાલો હાલો દોડો.
એ ગામના ધોડો ધોડો, ન થવાનું થઈ ગયું હે.
ભાઈ હા ભરતો, આ કોક હાથ પાડતો એવું નથી લાગતું હે? આ નક્કી કંઈક થયું લાગે હે. હાલ તો ખાયો કા.
એ ગામના અહીં આવો.
એ આવો હટ.
અરે રાધા વહુ, કેમ રોવો છો? શું થયું?
ભાભી, શું થયું? શું કામ રોવો છો?
એ તમને હું કેવું, મારે રહ્યો તમને બધી વાત કરું. એમાં એવું છે ને, મારો છોકરો નિશાળ નથી જાતો ને, તો મેં કીધું ખોટકા ખોટકા ઢીમડા વાળા ભૂતને બોલાવું એટલે બીકના મારે વહી જાય છે. તા તો હાસકા ઢીમડા વાળું ભૂત આવ્યો ને મારા છોકરાને ઉપાડીને લઈ ગયો.
અરે બાપરે, આવું થઈ ગયું. હવે શું કરવું આપણે?
એ મારા છોકરાને બચાવી લો.
એ રાધડી, આપણે એમ ન બસાવીએ કે એ તારું બાપ ભૂત છે, આપણને બધાને મારી નાખે. હવે છે ને આનું શું કરવું પડે ખબર છે? ટીટિયા, કામ કર, તું છે ને પોલીસ વાળાને ફોન કરી દે.
હા, એ તમારું હાસું. રો પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, તમે ગયા ફતેપુરમાં આવો. નો થવાનું થઈ ગયું, તમે આવો જ ખરા, પછી વાત કરી. એ હા, એ સાહેબ આવે, ચાલો આપણે આમાં ચાલો.
હું તને ખાઈ જાય.
ભૂત, મન જવા દે, ગેમે નહીં રમું અને ભણવા વ્યો જાય.
હું તને ખાઈ જાય.
હે, રાખતો રાખતો રાખતો. આ ગામ તો આવી ગયું, પણ ગામના હામાં આવી ગયા. આ એટલી બધી ઇમરજન્સી શું હશે? આ નક્કી રહ્યું ને, આ મર્ડર નહીં થઈ ગયા હોય ને એની માને. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
બાજાને?
બાજા કોઈ નથી સાહેબ.
તો શું થયું?
ભાભી, વાત કરો સાહેબ ને.
ઉભા રહો સાહેબ, હું તમને બધી વાત કરું.
હે ભાઈ, કેમ ને હું છું?
એમાં એવું છે ને, મારો છોકરો નિશાળ નથી જાતો ને, તો મેં કીધું ખોટકા ખોટકા ઢીમડા વાળા ભૂતને બોલાવું એટલે બીકના મારે વહી જાય છે. તા તો હાસકા ઢીમડા વાળું ભૂત આવ્યો ને મારા છોકરાને ઉપાડીને લઈ ગયો.
હે? <laughs> હે, આ ગાંડી કયા ગામની છે?
એ સાહેબ, હું ગાંડી નથી.
આવા ખોટે ખોટા શું કામ અમને ફોન કરતા છો? અમે કાંઈ ગાંડા નથી. આ જમાનામાં 2025માં અત્યારે તમારા બાપ ક્યાંય ભૂત ભૂત હોય ખોટી ના આમ કરીને અમારો ટાઈમ બગાડો છો. તમારા બાપ મેં દારૂડિયાને પકડતા પકડતા અહીંયા આયા છે ને આવું ખોટું કહેવાનું. એક એક ઠોકીને લાફા હમણે. એ ખોટો ટાઈમ બગાડ્યો આપણો, નીકળો અહીંથી.
એ સાહેબ, ખોટું નથી, તમે આ ગામનાને પૂછી લ્યો બધાયને.
હે ગાવ નાવ.
હા સાહેબ, હાસુ એ.
હે હે હાસુ આ?
હા સાહેબ, એ હાસુ કે. અને આમ જો આ વાત ખોટી નીકળે ને તો અમને આ બધા ગામના ને ગોળી મારી દીજો બસ.
હે?
હા.
ગોલી મારવાની વાત કરી. હવે તો મારે કંઈક વિચારવું પડશે. હે સાહેબ, તમને શું લાગે છે?
હા સાહેબ, ગોલી મારવાની વાત કરે છે, હાથી હોય તો હોય જ તે.
એ વાત એ હાચી, મરવાની બીક કોણ ન લાગે?
બધાને લાગે.
હા તે વાંધો નહીં. હે જો આ વાત તમારી ખોટી નીકળી તો એક એકને પકડીને ગોલી મારી દઈશ. ભૂત છોકરાને ઉપાડી ગયું મારું દીકરું. ગેમ રમતું એટલે કી બાત જોઈ ભૂત?
એ સાહેબ, આમ આગળ જ ગયા છે.
બેહો ગાડી, દેખાડો મને. આ 2025માં તમારું બાપ ભૂત ગજબ છે. મને તો લાગે છે કળિયુગ પાછો આવવાનો છે. જવા દે.
<laughs> તારી જાતના છોકરા, તું નકરો ફોનમાં ગેમ રમે અને ભણવા નથી જતો ને? હવે હું ખાઈ જઈશ, <laughs> હું ખાઈ જઈશ.
ના.
અરે તમારું બાપ ભૂતો માનતો નતો, એ તો હાચું કા મોટો ભૂતડો છે. એ તારી મને ભૂતડા છોકરાને મૂકી દે.
સાહેબ, હું તમારી યારે બાજમાં નથી આવ્યો, હું તો એ છોકરાને સુધારવા આવ્યો તો.
તો શું લેવા આવ્યો છો? કા હું લેવા?
સાહેબ, આ બધા આખી વાત કરું તમને. એ છોકરો જો ને નહીતર મારો દીકરો ફોનમાં ગેમ જ રમે છે અને ભણવાય નથી જાતો. એની માં નહીતર મને બોલાય બોલાય કરે છે. પછી મારે શું કરવું? મારી મજબૂરી હતી એટલે હું આવ્યો એને ઉપાડવા.
એવું છે, ગેમ રમે પાછો કોઈને માનતો નથી, ભણવા નથી જતો. હે
હવે ભણવા જાય.
પાકું?
પાકું.
હવે એ ભણવા જાય છે ને ગેમ નહીં રમે હો, માફ કહી દો ને છોકરું હે.
હું એમ નહીં જાઉં, એને કયો મારી પાસે માફી માંગે.
ભાઈ માફી ભાઈ.
ભૂત મન મૂકી દે, હું રોજ ભણવા જઈશ.
તને માફ કર્યો, ઊભો થા, તારા હાથમાં ફોન જો એ કા કરી દે. અને હવે સાંભળ, નહીતર નિશાળે ભણવા વહી જજે. હાલ નીકળ, ભાગ, દોડવા માંડ.
વાહ, છોકરું ભણવા વાગ્યું તારી પણ. વાહ ભૂતભાઈ વાહ, આ કામ અમારે કરવું જોઈએ, મતલબ તમે કર્યું. શાબાશ, તમને શાબાશી આપું છું. હવે જાઓ.
હું એમ નહીં જાઉં.
તો હવે શું છે?
આપણો વિડિયો જે નાના નાના છોકરા જોતા હોય એને કહેજો આજથી ગેમ નો રમે અને નિશાળે ભણવા બધાય.
એ મારા કરતા તમે કહો ને તો વધારે ફાયદો થાય છે. તમારથી છોકરા બીવે, મારથી થોડા બીવે, તમે કહી દો.
એ વાત સાચી સાહેબ. <laughs> તમારી જાતના છોકરાઓ અત્યારે જો ફોનમાં ગેમ રમતા હોય ને તો ગેમ બંધ કરી દો અને નિશાળે ભણવા જાઓ, નકર હું રાતે 12 વાગે આવીશ અમને તમને બધાને ઉપાડી દઈશ. <laughs>
થઈ ગયું તમારું કામ? બહુ સારું કામ કર્યું, શાબાશી આપું, જાઓ.
એ રામે રામ, આવજો.
રામે રામ, રામે રામ. આવજો. હે, આ પુત્રો બહુ સારો છે, આપણા છોકરા સુધારવા આવ્યો છે, સુધારીને વહી ગયો. હવે ગામમાં કેટલા છોકરાને ખબર નથી, હાલો ને કહી દે. હાલો, મારા છોકરાને જ ખબર નથી. જે થયું ગામ માટે બહુ સારું જ થયું. હાલો.